જય ખુખારમાં મેલડી. માતાજીને કેવા ભક્તો વ્હાલા લાગે છે તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું કીધું તે આપણે આ માનતાઓમાં જોશું. જય ખુખારમાં મેલડી.
5 વર્ષથી 5 લાખ રૂપિયા રોકાઈ રહ્યા હતા, તે એમને મળી ગયા. રવિવાર પૂરા થઈ જા અને 50,000 પારી મૂકવાના.
5 લાખ હલવાઈ રહ્યા હતા 5 વર્ષ. હા,
શેના પૈસા હતા એ?
જમી વેચી દીધી 5 વાર વાટે ના.
જમીન વેચી હતી?
હાલો,
જમીન.
5 વાર હોય હલવાઈ રહ્યા હતા માં. તે મેં 5 હજાર પૂરા કર્યા, પછી મારા પૈસા કે લઈ દઉં તમારા. તે મેં 50,000 તમારા પારે મેલવાના કર્યા હે અને આવી ગયા.
ગયા 5 લાખ કેટલા દાડા?
5 રવિવાર પૂરા કર્યા. માં કહો માં કોમ થયા તાણા એટલે મારે કોમ થયું હતી આવી માં.
5 વર્ષના પૈસા હલવાયેલા 5 રવિવાર.
હજુ માં 10 લાખ હલવાઈ રહ્યા, હજુ 10 હલવાઈ રહ્યા, હજુ 5.
હજુ તો તારે મને લાખ રૂપિયા હલવા પડશે પછી.
અચ્છા વાહ, એ 5 પૂરા એ મારા આટલા આયા, આમાં બીજા 5 રવિવાર તમારા પૂરા કરે માં. એક કોમ થઈ ગયું મારું.
આવે એવા જ નતા.
આવે નતા હોવામાં
હા, પેલા ઉલ્લુ બનાવતા હતા, ઘસી નાખ્યા હતા પૈસા.
હોવા.
અને જમીનો વાળા તો અત્યારે શું કરે છે ખબર છે ને? એક વાર ચીટિંગ કરી લે એટલે પતી ગયું.
આ તાય મારા છોકરાને ખબર ના પડે.
ચીટું કરી લીધે ને ખેડૂતોને ઉલ્લુ બનાવવાના આ તે. જો પણ આ જમીનો વાળા હોભરતા હોય, આવા ચીટિંગ કરવા વાળા હોભરતા હોય, તેના ખાસ મારી ચેતવણી છે, જો કદાચ એમાંથી કોઈ ખુખાર મેલડીનો ભાવિક ભક્ત નીકળ્યો અને એની જોડે જો છેતરપિંડી કરી ના, તો તમારી પેઢીઓ સાફ કરી નાખી.
હા તમા
અને કોઈ ચરબી ભરેલો એક વખત અનુભવ કરી જુઓ કે આવા ગરીબોને કદાચ છેતરપિંડી કરી અને ખોટી લાલચો આલીને ખોટી સહીઓ કરાવીને જમીન ઘસવાનું એક વખત અનુભવ કરી જો કોઈ મરદનો દીકરો હોય તો, કોઈ મારા ભક્ત હોય એનો, જો કદાચ ખોડી ખોડી ના લાવું તો મારું નામ મેલડી નહીં. આવા બાપડા બચારાને ભોરવી જાય, છેતરી જાય. પણ જો ગરીબનું દિલ કેટલું મોટું છે, ગરીબનું દિલ કેટલું મોટું કહેવાય જોવો. કદાચ 5 લાખ રૂપિયા હલવાઈ જાય, માં 50,000 તારા પારે સેવા પેટે હું વાપરીશ. આવો કરોડપતિ માણસે 50,000 વાપરવાની હિંમત ના કરે. એ શ્રીફળ ચુંદડી અગરબત્તી કોમ કરાવે, એ શ્રીફળ ચુંદડી અગરબત્તી કોમ કરાવે, પણ એનું જીવ ચાલે ભલે ઘેર કરોડો હોય, પણ જો આ ગરીબનું દિલ જુઓ, વિશાળ હૃદય કહેવાય. આવા વાલા લાગે છે મને ભક્તો. મને પૈસાની ભૂખ નહીં, કદાચ આ ના માન્યું હોત ને તોય હું કામ કરી આલત, પણ હરખ ને એક ભાવ ને એક ઉત્સાહ, એક ઉમંગ અને હરખથી કીધું હોય તો ભલે રામ સ્વીકાર છે તમારી માનતા.
હા માં આ તો હા તે માં મારા હજુ એ લાવવાના તમારા જ છે માં.
આ તો લાયાલી, ચિંતા ના કરી.
આ તો મારા છોકરા બુદ્ધિ પોકે.
તું તાર ફરી મન પૈસા માનતી નહીં, એમને એમ લાયેલી જા.
ના ના મોન્યા માં હાલ દે મેલવાના મારે.
ના ના ના, માન નહીં જોતા.
ના ના.
આ ખોટું કહેવાય?
ખોટું ના માં, ના ખોટું નહીં.
એમના જાતે મોન્યું છે, એમના જાતે બોલ્યા છે. અને 5 વર્ષના પૈસા 5 રવિવારમાં આવી જતા હોય ને એમને હરખ કરી અને ભાવ રાખીને માનતા રાખી અને આવી ગયા, તો એ માનતા રાખી એ મારો હક છે. પણ એ તે આનો તે સદુપયોગ ક્યાં થશે? લાઇટ બિલ ભરવામાં, આ મેન્ટેનન્સ ખર્ચો, આ તે અહીં કેટલા ખર્ચા થાય તો પટેલ હવે લિસ્ટ આપણે જાહેર કરીએ ખબર પડે. પૂછી જો, પણ તો હું માતા મેળવી આલું છું, આવા કામ કરી નહીં તે. ભલે રામ,
હા માં, રામમાં આમ બધી વાતે સુખી, પણ માં મારા ગોરીઓ વધારે ખાવી પડે માં.
એ તો હવે ઉંમર થઈ તો રહેવાનું જ ને.
તાર દવા વધારે ખાવી પડે તો હેડાય, ને કે નહીં હેડાતું.
હવે તો 65 વર્ષ ઉપર હેડે, હવે તમે એમ કહો ગોળીઓ ના ખાવી પડે તો ભાઈ હાર તોય તે જા મોનતા એની રાખજે, નહીં ખાવી પડે ગોળીઓ બસ.
હા માં, હા.
રામ રામ. મારી પહેલાં તો બોલવાની શક્તિ આલજે, બોલાશે નહીં. મારી ગયા રવિવારની જ વાત કે હું અહીંયા જ બેઠી હતી અને બધાના સપનાની વાત કરીને તો હું એવું વિચારતી હતી કે માડી તો હમણાંથી મારા સપનામાં આવતા જ નહીં, અને એવું બધાના સપનાની વાતો કરે ને માડી તો મને એવું થાય, તમે એવું કહેતા હતા ને કે જેને હું મારા પોતાના માનું ને એમની જોડે જ હું હક કરીને કંઈ માંગી શકું. તો મેં એ દિવસે જ મારી અહીંયા પહેલા રવિવારે જ એવી વાત કરી કે મારી મારા સપનામાં તો આવતા જ નહીં હવે. તો હું એવું વિચારતી હતી કે મારી તમે બી મારા સપનામાં આવીને મને કંઈક કહો કે કંઈક માગો મારી જોડે. તો મારી સોમવારની સવારે જ મને સપનું આવ્યું કે તમે મને સપનામાં આવીને એમ કીધું કે મને જોઈને એટલે કે તું મારા માટે કે આઈસ્ક્રીમ લેતી આવજે. તો મેં એવું કીધું કે મારી કયા ફ્લેવરની લાવું, તો તમે કંઈ બોલ્યા નહીં અને બસ એટલામાં સપનું પૂરું થઈ ગયું. પણ મારી હું સવારે ઉઠીને એટલી ખુશ થઈ ગઈ ને મારી કે એનો કોઈ કે હું બતાવી નહીં શકતી કે હું કેટલી ખુશ હતી, કે વિચારવા માંડી કે હજી કાલે તો રાત્રે મેં આવી વાત કરીને મારી તો મને સપનામાં આવી ગયા.
તો હું તમને પોતાના માનું છું ને, તો તમે શું કીધું કે જેને પોતાના માનતી એને હક કરીને કહીશ, તો તમારી જોડે હક કરી ના માગ્યું કે આઈસ્ક્રીમ આલજો, પણ ફ્લેવરનું કીધું ફ્લેવર ચાલશે ગમે તે આઈસ્ક્રીમ મને.
હા માડી, સાચું માડી, સાચું માડી. હા.
જો તારે ઉનાળો આવ્યો તો મને ગરમી લાગે ને થોડી. ભલે રામ,
અને આ ઘડિયાળ આપવાનું છે. અને મારી બીજું કે તમે મારો સમય બી બહુ સાચવ્યો છે, ખરાબ સારા બધા સમયમાં તું જોડે જ છું અને હજી બી મારો સમય મારી તમને જ સમર્પિત. ખરાબ સારા સમય મારી તું જોડે રહેજે ને બસ સમય મારો સાચવજે.
ભલે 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 ભલે, રામ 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 રામ, આશીર્વાદ.
મારી ખૂબ ખૂબ રામ તમને.
મારું નામ પ્રિશા છે. માં, તમે ઘણીવાર સપનામાં આવ્યા છો અલગ અલગ રૂપમાં, અને ક્યારે કીધું છે કે ચિંતા ના કરીશ, બેઠી છું, અને ક્યારે મારી સાથે તમે રમવા આવ્યા છો અને હું પડી ગઈ હતી અને તમે ઉઠાવ્યું હતું. ક્યારે ચુંદડીમાં આવતા હતા, લાલ, પિંક એવી બધી ચુંદડીમાં આવતા હતા, અને એકવાર રમવા આવ્યા હતા એ નાની છોકરીનું રૂપ લઈને. અને એકવાર એ દેખાય નહીં, બસ જોરથી જય ખૂંખાર મેલડીમાં એવું આવાજ સંભળાઈ હતી.
સપનામાં આવી નાની છોકરીનું રૂપ લઈને તારી જોડે રમતી હું માતા.
હા.
<laughs> નહીં કહેતી તમારી બેનપણી બની જાઉં, માય બની જાઉં. <laughs> તમે જેવો મને ભાવ રાખો, વાલ કરો, એવા વાલ હું કરું. હા, શું ખોટું? પણ આવી નાની દીકરીની અંદર આવો ભાવ હોય, હેત હોય, તો જો આવા નાના ફૂલ જેવા દીકરાઓના સપનામાં જઈ અને મારું પ્રમાણ સિદ્ધ કરતી હોય કે હું બેઠી છું, <laughs> તો હજુ તમને શંકા હોય કે હું અહીં નથી બેઠી તો કાઢી નાખજો.
સાચું.
<laughs>
અને માં, એકવાર તમે કીધું હતું કે મારે હલવો એટલે કંઈક મીઠામાં ખાવું છે, તો મેં સવાર ઉઠીને મમ્મીને કીધું કે મા માટે તમે કંઈક મીઠું બનાવો. તો મમ્મીએ કીધું કે શું બનાવું? તો મમ્મીએ પછી કીધું કે સુખડી બનાવો. મેં કીધું તમે દર રવિવારે સુખડી તો આપો જ છો, કંઈક હલવો બનાવો. તો મેં તમને હલવો ધરાયો હતો.
અરે રામ, સ્વીકાર્યું બધું, તમે જે હાલ બધું સ્વીકારું છું. ભલે, ખૂબ આશીર્વાદ છે.